ગીર ગઢડા તાલુકાના ફાડસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિઃશુલ્ક એક્ષરે કેમ્પ યોજાયો, જેમાં અલગ અલગ ગામના 45 દર્દીઓએ લાભ લીધો. ગીર ગઢડા તાલુકાના ફાડસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર શીતલ રામના માર્ગદર્શન હેઠળ ડોક્ટર સાવન નીમાવત અને સુપરવાઇઝર કે.બી. ઝણકાટ સહિતની ટીમ દ્વારા શંકાસ્પદ ટીબીના લક્ષણો ધરાવતા દર્દીઓ માટે નિઃશુલ્ક એક્ષરે કેમ્પ યોજાયો હતો, જેમાં આસપાસના 14થી વધારે ગામોના અને 13થી વધારે નેસ વિસ્તારના 45થી વધુ દર્દીઓએ લાભ લઈ અને નિઃશુલ્કપણે તપાસ કરાવેલ અને નિદાન થયેલ દર્દીમાંથી પોઝિટિવ દર્દીઓને શોધી તેમની સારવાર ચાલુ કરવામાં આવી. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર ગઢડા.
હું દાફડા જીતેન્દ્ર, એમપીએસડબલ્યુ ફાટસર. આજ રોજ તારીખ 19/9/2024ના રોજ જિલ્લા કક્ષાએથી એક્સરે વાન આવેલી, તેમાં પીએચસી ફાટસરના 14 ગામ તમામ શંકાસ્પદ ટીબીના અરજદારોની આજે તપાસ કરવામાં આવેલી અને નિઃશુલ્ક તેમનું એક્સરે કાઢી આપવામાં આવેલ હતું અને તમામ સ્ટાફ, સુપરવાઇઝર, ફાર્મસિસ્ટ, એફએસડબલ્યુ, એમપીએસડબલ્યુની હાજરીમાં તમામની મદદથી તમામને નિઃશુલ્ક આ સારવાર આપવામાં આવેલ હતી.